ગઢ ખાતે ખોડિયાર માતાજીનો 36મો પાટોત્સવ ઉજવાયો. સમસ્ત ભૂટકા પરિવાર દ્વારા માતાજીના પાટોત્સવની હર્ષભેર ઉજવણી કરાઈ. પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, જે મંદિરનો જીર્ણોદ્ધાર 13/4/1989માં કરવામાં આવ્યો હતો અને વૈશાખ સુદ સાતમના દિવસે માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારથી દર વર્ષે વૈશાખ સુદ સાતમના દિવસે માતાજીના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં ગઢમાં વસવાટ કરતા સમસ્ત ભૂટકા પરિવાર દ્વારા માતાજીના પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રવિવારે વૈશાખ સુદ સાતમ નિમિત્તે ખોડિયાર માતાજીના 36મા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ભૂટકા પરિવાર દ્વારા ઉપસ્થિત રહીને માતાજીના પાટોત્સવની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી.
જૂનામાં જૂનું મંદિર અમારા મહેલામાં વડોદરાના વખતનું હતું. અમે આજે સારી સારી પ્રગતિ કરી અને મંદિરની પ્રતિષ્ઠા પણ આજે 36મો પાટ ઉત્સવ છે. બધા ભૂટકા પરિવારોના સંમત થઈ અને એક જ વારસાઈ તરીકે સારોમાં સારો ઉત્સવ ઉજવી, બહેનોને યથાશક્તિ દક્ષિણા કરી અને બધા ઉત્સાહથી દરેક ભાઈઓ જે નહોતા બોલતા એ પણ આવી અને ઉત્સાહથી બધા ભાઈઓ ભેગા થઈ અને સારામાં સારો ઉત્સવ કર્યો છે. આજે અમને હરખ એટલો થાય છે કે ન જોયું ન જાણ્યું હોય એવો આનંદ આવે છે અને દરેક ભાઈઓ હળી મળીને કામ કરી, બહેનોને જમાડી અને કુંવાસીઓને યથાશક્તિ દક્ષિણા આપી આજે સારામાં સારો ઉત્સવ કર્યો છે. એ જ માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આવો ઉત્સવ દરરોજ થાય, એના માટે દરેક સૌથી ભગવાન પણ રાજી રહે અને દેવતાઓ પણ રાજી રહે, એ રીતનો ઉત્સવ સારામાં સારી રીતે કર્યો છે. આ 36મો પાઠ ઉત્સવ છે, બહુ ધામધૂમથી ઉજવો છે અને બધા ભાઈઓ હળી મળીને સંમતિથી.